હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના બહાર પાડવામાં આવેલી છે. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી સીધી ભરતીની વિવિધ તાંત્રિક સંવર્ગોની પંદર અગિયાર બે હજાર પચીસ અને તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની provisional answer key cum response sheet પ્રસિદ્ધ કરવા બાબતે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, વિગતો જોઈએ. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ નીચે દર્શાવેલ સીધી ભરતીની વિવિધ તાંત્રિક સંવર્ગોની યોજવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની provisional answer key cum response sheet નીચે દર્શાવેલ લિંક ઉપર મૂકવામાં આવેલી છે. તો ઉમેદવારોએ આ લિંક ઉપર ક્લિક કરી પોતાનું પ્રશ્નપત્ર અને ઉમેદવાર દ્વારા આવેલ જવાબ અને તે અંગેની પ્રોવિઝનલ આન્સર કી જોઈ શકાશે. તો અહીં મિત્રો, લિંક આપેલી છે, તેના પર ક્લિક કરવાનું રહેશે અને ઉમેદવાર પોતાનું પ્રશ્નપત્ર અને આપેલ જવાબ તમામ બાબતો જોઈ શકશે. અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, પરીક્ષાની તારીખ આપેલી છે અને વાંધા સૂચન રજૂ કરવા સંબંધિત તારીખ પણ આપેલી છે. તો પ્રથમ નંબર પર છે મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો ચાલીસ બે હજાર પચીસ છવ્વીસ, લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ, જેમની પરીક્ષા પંદર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ, સ્થાપત્ય મદદનીશ, જેમની પરીક્ષા પંદર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો ચુમ્માલીસ બે હજાર પચીસ છવ્વીસ, ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ, જેમની પરીક્ષા પંદર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો પિસ્તાલીસ બે હજાર પચીસ છવ્વીસ અને જાહેરાત ક્રમાંક ત્રણસો અડતાલીસ બે હજાર પચીસ છવ્વીસ, આ બંને સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષા સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. તો આ તમામ સંવર્ગોની આન્સર કી જાહેર કરવામાં આવેલી છે. ઉમેદવારને પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ વાંધા સૂચન હોય તો ઉમેદવાર તે અંગેની જરૂરી આધાર પુરાવા સાથે ઓનલાઈન રજૂઆત કરવાની રહેશે. પરીક્ષામાં સેક્શન એમાં સાઠ પ્રશ્નો અને સેક્શન બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ છે. પ્રસિદ્ધ કરેલા આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો ઓનલાઈન વાંધા સૂચન ઉક્ત જાહેરાત સામે દર્શાવેલ તારીખ અને સમય સુધી કરી શકાશે. તો અહીં મિત્રો, વાંધા સૂચન કરવા માટેની તારીખ અને સમય આપેલો છે, તે ખાસ જોઈ લેવો. ત્યારબાદ મિત્રો, પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચન કરવા અંગે સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ અને સૂચનાઓ નીચે મુજબ આપેલ છે. તો પ્રસિદ્ધ કરેલા આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો વાંધા સૂચન ઓનલાઈન કરવા ફરજિયાત છે. અન્ય કોઈ માધ્યમ દ્વારા રજૂઆત કરેલ વાંધા સૂચનો ધ્યાને લેવામાં આવશે નહીં અને સીબીઆરટી પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવાર જ ઓનલાઈન વાંધા સૂચન કરી શકશે અને એક કરતાં વધુ પ્રશ્ન માટે વાંધા સૂચન રજૂ કરી શકાશે. ઉમેદવારે પોતાની પ્રોવિઝનલ આન્સર કી કમ રિસ્પોન્સ શીટમાં દર્શાવેલ ક્વેશ્ચન આઈડી પ્રમાણે વાંધા સૂચન ઓનલાઈન સબમિટ કરવાના રહેશે.
તો અહીં મિત્રો લિંક આપેલી છે સ્ટેપ વન મુજબ, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેપ બે મુજબ જાહેરાત ક્રમાંક અહીં આપેલ છે. ત્યારબાદ કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ નાખી લોગિન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો સ્ટેપ ત્રણ મુજબ અહીં મિત્રો એપ્લિકેશન ડેટે, કેન્ડિડેટ રિસ્પોન્સ અને ઓબ્જેક્શન ફોર્મ, આ તમામ માહિતી જોવા મળશે. જેમાં મિત્રો કેન્ડિડેટ રિસ્પોન્સ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આ મુજબનું પેજ ખુલશે, જેમાં ક્લિક હર પર ક્લિક કરવાનું રહેશે અને નીચે મુજબની સ્ક્રીન ખુલશે, જેમાં પ્રશ્નપત્ર અને આપેલ જવાબ બધો જોઈ શકાશે. ઉમેદવાર પોતાની આન્સર કી પ્રશ્નપત્રની તેમજ આન્સર કીની પ્રિન્ટ સેવ એઝ પીડીએફ કરવાથી provisional answer key cum response sheet ઉમેદવાર ડિવાઇસમાં ડાઉનલોડ કરી શકશે. ત્યારબાદ મિત્રો જે ઉમેદવાર વાંધા સૂચનો કરવા માંગતા હોય તેમના માટે ઓબ્જેક્શન ફોર્મ પર ક્લિક કરવાનો રહેશે. તો અહીં મિત્રો ઓબ્જેક્શન ફોર્મ આપેલ છે. અહીં મિત્રો પ્લસનું નિશાન આપેલ છે, તેમના પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો તમામ સૂચનાઓ દેખાશે. અહીં સૂચનાઓ આપેલી છે, તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે અને સ્ટેપ્સ મુજબ રીસાઇઝ ઓબ્જેક્શન. તો અહીં મિત્રો form to resize objection page ખુલશે, જેમાં confirmation number, roll number, application number, subject નામ અને પરીક્ષા તારીખ, શિફ્ટ અને ક્વેશ્ચન આઈડી તેમજ આન્સર આપેલ હોય તે પ્રશ્નનો ભાષા કઈ છે તે સિલેક્ટ કરવાનું રહેશે અને ટાઈપ ઓફ ઓબ્જેક્શન સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીં યસ પર રિમાર્ક કરવાનું રહેશે અને ક્લિક હર ટુ અપલોડ પર ક્લિક કરવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો ફોર્મ ટુ રિસાઇઝ ઓબ્જેક્શનમાં નીચે દર્શાવ્યા પ્રમાણે ક્વેશ્ચન આઈડી અને સંબંધિત આન્સર આઈડી અનુસાર વિગતો દર્શાવવાની રહેશે. તો અહીં મિત્રો નમૂનો આપેલો છે તે મુજબ વાંધા સૂચન સબમિટ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો જો કોઈ ઉમેદવાર ક્વેશ્ચન આઈડીમાં એક કરતાં વધુ જવાબ સાચા છે તેવી રજૂઆત કરવા માંગતા હોય તો ટાઈપ ઓફ ઓબ્જેક્શનમાં જઈ વિકલ્પ પસંદ કરી આ મુજબ મિત્રો સિલેક્શન કરવાનું રહેશે. ક્વેશ્ચન આઈડી અને જવાબ આપેલ છે તેમની ભાષા અને ટાઈપ ઓફ ઓબ્જેક્શન એક કરતાં વધુ જવાબ સાચા છે તે અંગે. એ મિત્રો ખાસ નોંધ આપેલી છે, તમને જે વિકલ્પ આઈડી સાચો લાગે તે દાખલ કરો અને અલ્પ વિરામનો ઉપયોગ કરીને વધુમાં વધુ ચાર વિકલ્પ ઉમેરી શકો છો. ત્યારબાદ મિત્રો અહીં સાચો જવાબ આપવાનો રહેશે અને યસ પર ક્લિક કરી ક્લિક હર ટુ અપલોડ પર ક્લિક કરવાનો રહેશે.
ત્યારબાદ મિત્રો, રજૂઆતના પુરાવા તરીકે પુસ્તકનું નામ, પુષ્ઠ નંબર, લેખકનું નામ, પ્રકાશકનું નામ, સરનામું, પ્રકાશનનું વર્ષ, આ તમામ વિગતો છે જે મિત્રો ચારસો કેબીની મર્યાદામાં વંચાય તેવી સ્પષ્ટ પીડીએફ, જેપીજી કે જેપીઈજી ફાઇલ આધાર પુરાવા તરીકે અપલોડ કરી છેલ્લે સબમિટ કરવાનું રહેશે. તો અહીં મિત્રો અપલોડ કરવાનો રહેશે જે કાંઈ આધાર પુરાવા હોય, ત્યારબાદ સબમિટ કરવાનું રહેશે અને ક્લોઝ કરવાનું રહેશે. તો ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.